હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજુ વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય હોવાને કારણે ગુજરાતમાં આગામી 6 દિવસ વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજથી જુલાઈ મહિનો ચાલુ થઈ ગયો છે, ત્યારે આ મહિનામાં શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં વરસાદની મહેર રહેશે કે કહેર તે અંગે હવામાન વિભાગે આગાહી આપી છે, તે જોઈએ તો. જે હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે 1 જૂનના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. તો જે હા મિત્રો, તો 2 જુલાઈના રોજ બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો જ્યાં હા મિત્રો, આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. 3 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે અમરેલી, ભાવનગર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ, નવસારીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો જે હા મિત્રો, 4 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. 5 જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, છઠ્ઠી તારીખે સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.